સુરતના અમરોલી વિસ્તારમાં ધંધાની તકરારમાં શાકભાજી અને ફ્રૂટના વેપારી અને અને પિતા પિતા સહિત સહિત લોકો પર તેના તલવાર અને ચપ્પુ હુમલો કર્યો હતો જેમાં વેપારીના પિતાનું મોત થયું હતું જ્યારે તેના ઇજાગ્રસ્ત ભાઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અમરોલી પોલીસે શાકભાજીના વેપારી સની સોલંકીની ફરિયાદના આધારે અલ્પેશ ભૂપત ઉગાનીયા તેના પિતા ભૂપત તેનો ભાઈ અનિલ અને દડુ સામે છે મારું અમરોલી આવાજ ત્રણસો છ એમાં વીસ નંબર શું થયું માટે એ રોડ એનો રોડ માટે ખોબ જમાવતો હતો ક્યાંય કોઈને વેચવાનું નહિ રામચોક આપણે સુદામા ચોકની આગળ સર્કલ સર્કલની આગળ રામ ચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખવા તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે હાફ મર્ડરને એક મર્ડર કર્યું છે થયું શું કારણ છે મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યા નું કીધેલું એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે